કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો આણંદ ખાતે દીક્ષાંત સમારંભમાં સંબોધન. સ્વામી વિવેકાનંદ અને સરદાર પટેલના વિચારોને કર્યા યાદ. વિકસિત ભારત માટે યુવાઓને મહત્તમ યોગદાન આપવા કરી હાકલ. ગુજરાત પ્રવાસના પ્રથમ દિવસે ગૃહમંત્રીએ વિવિધ કાર્યક્રમોમાં આપી હાજરી. સાણંદ ખાતે ફાર્માસ્યુટિકલ એકેડમીનું કર્યું ખાતમુહૂર્ત. માણસા ખાતે માળખાકીય પ્રોજેક્ટનો કરાવ્યો શુભારંભ. સંતરામ મંદિરમાં કર્યા દર્શન અર્ચન. આરોગ્ય સુરક્ષા ક્ષેત્રે ગુજરાતની હરણફાળ. ગાંધીનગરમાં ખુલશે દેશની બીજી સૌથી મોટી હાઈટેક લેબોરેટરી. ગૃહમંત્રી અમિત શાહે કર્યું ભૂમિપૂજન. કહ્યું, બાયો ઇકોનોમી ક્ષેત્રે દેશે ભરી હરણફાળ. ગત 11 વર્ષોમાં નોંધાયો 17 ગણાનો વધારો. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ ગુજરાતની મુલાકાતે. આત્મનિર્ભર હાણોલ મહોત્સવમાં લીધો ભાગ. ગુજરાતના પારંપરિક નૃત્ય ગરબાની માણી મોજ. તો અમદાવાદ ખાતે આયોજિત ફ્લાવર શોનું કર્યું નિરીક્ષણ. આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીનો પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ. દુસ્સાહસનો મળશે જડબાતોડ જવાબ. કહ્યું, ઓપરેશન સિંદૂર રહેશે ચાલુ. ભવિષ્યના દરેક પડકારો માટે સેના તૈયાર. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી. ઉપરાજ્યપાલે આતંકી સંગઠનો માટે કામ કરનારા 5 સરકારી કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. ગત 4 વર્ષોમાં 85 કર્મચારીઓને નોકરીમાંથી કરાયા બરતરફ. રૂપિયા 2000 કરોડના સાયબર ફ્રોડ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચની મહત્વની કાર્યવાહી. 4 આરોપીઓની કરી ધરપકડ. કંબોડિયા સ્થિત આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે સંડોવણી હોવાનો ખુલાસો. ટેક્સટાઇલ માર્કેટમાં કાપડના વેચાણની આડમાં સાયબર ક્રાઇમનું રેકેટ ચાલતું હોવાનો તપાસ દરમિયાન ઘટસ્ફોટ. ઉત્તરાયણ પર્વને પગલે બજારોમાં છેલ્લી ઘડીની ખરીદી માટે ભારે ભીડ. મુખ્યમંત્રીએ વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની લીધી મુલાકાત. અબોલ પક્ષીઓના જીવની સુરક્ષા માટે કરુણા અભિયાનનો પ્રારંભ. તો પતંગ રસિકો માટે આનંદના સમાચાર. ઉત્તરાયણ પર્વ પર પતંગ ઉડાડવા માટે પવનની ગતિ રહેશે સાનુકૂળ. પવનની ગતિ રહેશે 5થી 15 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 48 કલાક બાદ ઘટશે ઠંડીનું જોર.